આપણને મજા આવે, આમ અંદરથી કેવું થવા મળે એ મને ગાડી આવડી ગઈ. jay mataji તમે મિત્રો, કેમ છો? બધા મજામાં? આવ્યો બધા મજામાં. તો ફરીથી અમારા એમ જરૂરમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને દરેક મિત્રો, જ્યારે જ્યારે હું પહેલી વાર ગાડી શીખ્યો, two wheel two wheel two wheel એટલે બે વ્હીલવાળી એમ જ કહેવાય ને, ટુ વ્હીલ ગાડી શીખ્યો. અમારી વિક્ટર માણકી કહેવાતી અને લકી પણ છે. એ તમને દેખાડું કેવી રીતના ગાડી શીખ્યો. ધીરે ધીરે હું હું એટલે એમ નહોતો કરતો, હવે ધીરે ધીરે મજા આવી ગઈ. એ વિડીયો તમને સમક્ષ લાવું છું અને મારી યાદગીરી માટે પણ રહી જાય તે માટે દેખાડું છું. તો જુઓ દર્શક મિત્રો, પેશ કરવા જઈ રહ્યો છું મારો નાનપણનો ગાડી શીખ્યો પહેલી વાર તે વિડીયો. ઓકે, તો જુઓ
નાથી વાળ નાખ.
એમ ન હોય. અમારી નહીં. Three, two, one, go. Start. આવી જા એટલે આવી દેખાય. જા.
બંધ પડી.
આગો રે, બંધ પડી લાગે.
આટા પર.
મિત્રો, કેમ પણ એટલે નાનપણની કંઈક વાત જ અલગ યાર. એટલે આમ શું કહેવાય, શીખતાનું હુનર શું શિયાળા પણ એટલે શીખવાની મજા આવે. એટલે આમ વાત બધોમાં આપણને કંઈક થાય, પણ શીખ્યા પણ ત્રણ મોરાય તોડી નાખ્યા પાછા ત્રણ વાર, એવું છું.
આમ મજા આવે, હુમ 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 એવી રીતના પહેલી વાર પહેલી વાર બધાયને તમે જે જોવો છો પહેલી વાર શીખતા કેવી મજા આવે છે આમ, ઓહો. અને અત્યારના તો હર કોઈ શીખી જ જાય છે આમ નાના ટેણિયા પણ, પરંતુ આમ પહેલાંની તો વાત જ અલગ હતી. આમ ધીરે આપણને મજા આવે, આમ અંદરથી કેવું થાવ મને એ મને ગાડી આવડી ગઈ એવું થાય યાર. તો અહીં હતો હતો આપણો પહેલાંનો વીડિયો, યાદગીરી પણ રહી જાય અને વીડિયો પણ બની જાય અને બેનને કામ થઈ જાય. તો કાંઈ દઈશું મિત્રો, જય માતાજી દઈશું મિત્રો. હું મળ્યા કાલે, ઓકે બાય.